બધા ભાઈ બધા છોલે ભટુરી ખાવા માંડ્યા. જો અત્યારે છોલે ભટુરી હો ભાઈ, છોલે ભટુરી. ઘેરે તમે છોલે ભટુરી ખાઈ નહીં, આ એ છોલે ભટુરી ખાવા માંડ્યા. જો અત્યારે છોલે ભટુરી ઘેરે ખાય કે તું આવું મરચું બતાવે છે, કેમ કે હાલી હાલી થાકી ગયા તો મરચા ખાવા દો એમ કે થોડા તીખા થઈ જાય ને, તો આ એ મરચા ખાવા માંડ્યા. તો મરચા બરચા ખા, થોડોક તીખો થા આમ. ઘેરે ખા કે આવું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ અત્યારે ને મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. તો પાછા આપણે અમદાવાદના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ મિત્રો. જો સવારે તો આપણે કાંઈ કોઈ વિડીયો ઉતર્યો નહોતો. તો આ અમદાવાદના બસ સ્ટેન્ડમાં આવી ગયા, પાણી પાણી પી લઈ, પછી બસ સ્ટેન્ડમાં અંદર જઈ. પછી જો આ બધું ચપલા બપલા બધું મળે છે બસ સ્ટેન્ડમાં. તો નાસ્તો પાસ્તો કરવો હોય તો એમ કહે કે આ બધું લઈ આવો એમ. જો આ બધે બેન બોલાવે છે.
खाना मीठा नहीं आएगा बेटा, खाना अच्छा आएगा।
તો એ બેન કહે છે ખાના મીઠા આએગા. તો બેન તો ખાવા માટે ટાઈમ કરે છે કે અમારે અહીંયા ખાઓ. આ બધું કવરની દુકાનો બધી કેટલી બધી છે કવરની દુકાનો. જુઓ અમદાવાદની અંદર આપણે બસ સ્ટેશનની અંદર જ છે. અત્યારે જુઓ આવું નહોતું કાંઈ, અત્યારે જો કેવું મસ્ત મજાનું થઈ ગયું બધે, થઈ ગયું ને. તો આપણે સવારમાં ક્યાં ચા પીધી હતી? આ જય સોમનાથમાં ચા પીધી હતી આપણે સવારની અંદર. જો
એ તો સાઈડમાં છે, પછી ખાવું હોય.
આ ભાઈ શાક પૂરી ખાવા જાય એમ કહે છે. તમારે આણે શું ખાવું? આપણે બીજું ખાઈ, શાક પૂરી નો મજા આવે.
આવડા શું ખાવા?
એ શાક ને એવું પૂરી એવું ખાવા જાય. હું ઓર્ડર આપ્યો? ઓ ભાઈ, હું ઓર્ડર આપ્યો?
છોલે પૂરી.
છોલે પૂરી. છોલે પૂરી ખાવી કે? આ બધા છોલે પૂરી ખાય છે. તો મિત્રો આપણે છોલે પૂરી ખાવી કે નહીં ખાવી વિચારીએ. જો આ છોલે પૂરી, આ છોલે પૂરી જો આવી ગઈ છોલે પૂરી. તો જો મિત્રો આને છોલે પૂરી કહેવાય છે. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે અમદાવાદ. જો આ અમદાવાદની પાણીપુરી જો બધા ભાઈ બધા છોલે ભટુરી ખાવા માંડ્યા. જો અત્યારે છોલે ભટુરી હો ભાઈ, છોલે ભટુરી. ઘેરે તમે છોલે ભટુરી ખાઈ નહીં, આ એ છોલે ભટુરી ખાવા માંડ્યા. જો અત્યારે છોલે ભટુરી ઘેરે ખાય કે તું આવું મરચું બતાવે છે, કેમ કે હાલી હાલી થાકી ગયા તો મરચા ખાવા દો એમ કે થોડા તીખા થઈ જાય ને, તો આ એ મરચા ખાવા માંડ્યા. તો ફરસા બરસા ખા, થોડોક તીખો થા આમ. ઘેરે ખા કે આવું?
પૂરી મંગાવી. મારે તો હવે નહીં હાલે, આમાંથી પૂરી લઈ લેવી.
આપણે પાણીપુરી ખાવા આવીએ છે, બીજી નીકળીએ. અહીંયા બધી જો અલગ અલગ છે, ગુજરાતી થાળી મળશે, પંજાબી થાળી મળશે, ભાજી પાવ, પુલાવ. અને આ બાજુ જો મોટું પતલું જો આમ વેરાયટી બધી અલગ અલગ જોવો બધી. જો આ બાજુ પણ વેરાયટી બધી અલગ અલગ. અમદાવાદની અંદર મિત્રો આવો તો ગામડિયા ખાસ ધ્યાન રાખજો મિત્રો, ખાવામાં કાંઈ નહીં મળે. આપણી પાણીપુરી આવી ગઈ છે, તો પાણીપુરી પાછા ટેસ્ટ મારી દીધી. પૂરી તો રગડા પૂરી હતી, આ છે પાણીપુરી. પાણીપુરી ખાઈ નહીં. ફાઇનલ મિત્રો આપણે નાસ્તો કરીને જઈએ અને હવે બસ સ્ટેશન બસની ટિકિટ બુકિંગ કરાવી એમ કહે છે. હવે તો બસની ટિકિટ બુકિંગ કરાવી નાખીએ હવે. ચાલો હવે તો ટિકિટ લઈ આવ્યા છે ને આપણે આવી ગયા પાન માવો ખાવા મિત્રો. તો પાન માવો ખાવા આવી ગયા. તો ફાઇનલી મિત્રો અત્યારે આવવા મળ્યો છે અમદાવાદમાં વરસાદ. તો અત્યારે અમારા પાર્ટી બધી બેસી ગઈ અત્યારે. તો અત્યારે બધા બ્લોગ બધું એડિટિંગ કરે છે બધા. હા જો અમારે ચારે ભાઈબંધો બેઠા છે અત્યારે. આ ભાઈબંધ ચેલો બેઠો એ ભાવનગરનો છે, વૈષ્ણવ બેઠો આજકાલનો સાઈડમાં, એ પણ ભાવનગરનો. તો અત્યારે વરસાદ અંધારેલો છે અને આવવા પણ મળ્યો છે. તો વરસાદ આવે છે ધીરે ધીરે. આ વરસાદ છે, વરસાદ અત્યારે વધી ગયો તો એ અમારા ભાઈબંધો કાંઈ ઊભું થવાનું નામ લેતા નથી અત્યારે. જો હજી બેઠા હજી બધા વિડીયો એડિટિંગ કરે છે અત્યારે. જો વરસાદ એ વધી ગયો, જો આમાં પાણી પાણી થઈ ગયું અત્યારે. તો વરસાદ તો આવવાનો છે ફૂલ અમદાવાદની અંદર મિત્રો. તો અત્યારે વરસાદ આવશે, કેટલો વરસાદ આવે જો અત્યારે. બસ સ્ટેન્ડ પૂગી ગયા અત્યારે આપણે. ચેકિંગ ચાલુ છે જો અમદાવાદ ચેકિંગ કરે બધાનું. જો આગળ માવા બાવા છે, સવારમાં તો માવા વગીને રાખ્યા આપણને. જો બસો આવી ગઈ અત્યારે બધી. જો વરસાદ આવવા મળ્યો અત્યારે. આપણે હજી વાર છે જવાની, થોડોક આંટા મારી લઈએ. અમદાવાદ વરસાદ શરૂ. તો ફાઇનલી મિત્રો જો હવે ભાવનગર અમારા ભાઈબંધ મૂકી જવાના છે, તો આપણે એનો અત્યારેથી થોડો ઘણો બે શબ્દ કહી દે ભાઈબંધ. તો જુઓ.
હવે અમે મારા બોરિયા બિસ્તરા પેક કરી કાઢ્યા છે, કારણ કે અમે ભાવનગર જવા માટે ફૂલ તૈયાર થઈ ગયા છે. અમારા બોરિયા બિસ્તરા હારવાર છે, થાકી ગયા છે આજે તો પરસેવો રખડી રખડીને. ક્યાં આપણે રખડવા ગયા હતા? બ્રિજ ઉપર રખડવાની ફૂલ મોજ આવી ગઈ, પણ આજે એમાં ના
ગજબ રખડીએ.
અમારે ભાઈ ભરતભાઈ બારૈયા ની યુટ્યુબ ચેનલને ફૂલ સપોર્ટ ને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે હવે અમારી બસ આવી જવાની તૈયારી ઉપર છે. બસ આવે એટલે અમે ભાવનગર ભેગા એ બસની અંદર મોજ કરતા કરતા જાશું.
તમારે ભાવનગર ને અમારે જવાનું મહુવા.
અને આ ભાઈ લોકો મહુવા જવાનું છે. હા, અમારે જવાનું છે ભાવનગર.
કોટડા બોટડા આવો તો આવજો એ બાજુ.
આ ભાઈને જવાનું છે મહુવા. સારું હલો, અહીંયા આપણે વિડીયોને થોડોક સ્ટોપ કરશું. બાકી આપણે
ફાઇનલી મિત્રો આપણે બસ આવી ગઈ છે અત્યારે. જુઓ આ બસની અંદર જવાનું છે આપણે, એસી વાળી હો ભાઈ, ફૂલ એસી. જો અત્યારે આપણે બ્લોગર છે ને, જો આપણે બસમાં બેવા મળ્યા ટિકિટનો તો જાય બ્લોગર ને બ્લોગર. હાલો ભાઈ ફટાફટ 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 ફટાફટ.
હાલો અમન, હાલો અમન, ભાવનગર ભાવનગર ભાવનગર, 500 500 500.
તો એસી નો પવન આવે છે મસ્ત મજાનો, એસી નો પવન આવી ગયો ભાઈ.
અમારી પાંચ સિવાય કોઈ બસ ની અંદર નહીં હો અમારે વ્લોગર.
ખાલી 5 જ તે, જો ઓનલી 5. જો બધા સીટો ગોતે છે.
500 500 500.
ચોપા ચોપા રવિવારીની ઘોડે કરવું.
હાલો 500.
હાલો આ બાજુ આ બાજુ આ બાજુ, દસમાં દસમાં દસમાં, ફટાફટ ફટાફટ.
આપણે આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. ફટાફટ ફટાફટ આ બાજુ ભાઈ, આ બાજુ.
હાલો ભાઈ,
હાલો આપણે બે ગયા છીએ.
આપણે બેસી ગયા બસમાં મિત્રો. બસ ઉપડી અત્યારે બસ સ્ટેપેથી. તો કેમ કે આ પેક છે એસી વાળી, એટલે આની અંદર કાંઈ બહુ દેખાય નહીં, તો એ બતાવી જેટલું બતાવાય એટલું, કાચ ખુલે નહીં, પેક આવે આ બસ આખી આખી. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ સુરત અમદાવાદથી મિત્રો નીકળ્યા છીએ હજી બસમાં બેઠા નીકળી જઈ. અત્યારમાં આપણે બસમાં પડી ગયા છે, કેમ કે આજ તો હેરાન જ થઈ ગયા મિત્રો, ખૂબ હેરાન થયા આજ. આખો દિવસ રિક્ષાવાળા જ ત્યાં. સવારમાં તો પહેલાં આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા હતા, ચેકિંગ વાળા જ ત્યાં માવા હતા એ બધા લઈ ગયા આપણા સવારના પોરમાં માવા. એનાથી ગયા હતા રિક્ષાવાળા જ ત્યાં. આપણે કેટલું તો જવાનું તો જે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ મૂકવાનું આવ્યા અને બીજા સર્કલ ઉતારી દીધા. તો ત્યાંથી હાલીને ગયા ઠેઠ આપણે સ્ટેડિયમે. સ્ટેડિયમ તો બહુ આગું નહોતું પડ્યું એટલે બહુ વાંધો નહીં. ને આ તો આપણે મિત્રો બીજી વખત રિક્ષામાં ગયા ને આપણે ઓલા બ્રિજે, ત્યાં તો બહુ મોંઘું પડ્યું કે 20 રૂપિયામાં લઈ જાઓ કે, તો 20-20 રૂપિયા 5 વ્યક્તિ હતા તો 5 20-20 રૂપિયા લીધા.
તો 100 રૂપિયા લઈને તો તરત વી ગયો, 2 કિલોમીટર ગાડી હાંકીને તરત જ. પછી અમે કેટલું હાલ્યા? 6 કિલોમીટર હાલ્યા. હાલી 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 હાલી, આ બ્રિજ ને ઓલો બ્રિજ, આ ને ઓલો, 6 કિલોમીટર હાલ્યા આખો દી. 6 કિલોમીટર હાલીને આખો બ્રિજ ફરીને ત્યાંથી પાછા મેળામાં ગયા. પછી જવાની હતી ખરીદી કરવા, પછી કાંઈ આપણે ગયા નહીં, કેમ કે થાકી ગયા એટલા, માથું દુખે અત્યારે. તો વહી આવ્યા. પછી આપણે પાછા ક્યારેક નેક્સ્ટ ટાઈમ આવીશું પાછા અમદાવાદમાં. હવે તો આપણે થોડું ઘણું ભાડ્યું ને રિક્ષાવાળા ખાસ ધ્યાન રાખવાની. તમે લોકો આવો તો તમે ખાસ ધ્યાન રાખજો, કઈ જગ્યાએ જાઓ ને એની કેટલી ટિકિટ એ બધું જાણી લેવું પહેલાં. નકર રિક્ષાવાળો જે જગ્યાએ જવાનું છે એના 10 રૂપિયા હશે તો ત્યાં 50 રૂપિયા લે, ડાયરેક્ટ 40 ડબલ લેશે. એટલે ખાસ ધ્યાન રાખજો બધા. ટ્રાફિકના નિયમો જો મિત્રો, બધા ઊભા, આપણે આ ઊભા રહે, આ બધા ફાડી નીકળે બહાર. ઓલો કેમ પહેલાં આગળ થઈ ગયો, આપણે કેમ આગળ ન થાય એમ કરે. એ ટ્રાફિકના નિયમ બધા જાણવા પડે ભાઈ સિટીની અંદર. યાર આપણે આવો અહીંયા પાછળ ટ્રાફિક આવી ગયું. જો અમદાવાદની અંદર ટ્રાફિક તરત જ આવી ગયું. જો આવી આ બધું સર્કલ, આ બધા ઊભા, એકને વારો ને એકને પછી એમ અલગ અલગ બધાને વારો હોય, લીટા પ્રમાણે સિગ્નલ પ્રમાણે હોય, પછી એકબીજા જાય. તો એક મસ્ત મજાનું ગાર્ડન આવી ગયું છે, એક મંદિર એક મસ્ત મજાનું આવી ગયું અમદાવાદમાં. આપણે એક મંદિર મળ્યું આ. જો દર્શન કરી લેજો બધા. જો અમદાવાદની ટ્રાફિક કેટલી ટ્રાફિક છે અત્યારે. અમે કોડિયું દેખાય એ ક્લબ છે જો અમદાવાદનો. ડાન્સ બાન્સ બિયર બિયર બધું હોય એની અંદર, ક્લબની અંદર મોસ્ટ ઓફલી. તો આ બધે દેખાય એડવર્ટાઈઝ ક્લબ કેમ છે, એમાં ગણપતિ દાદા બેહાડેલા છે અત્યારે. તો ટ્રાફિક
પાંચ સુધી ગાડી માથું પકડાય નહીં.
કેમ કે સોફાવાળી બસ ન મળે, સીટવાળી હોય અત્યારે. વહેલા જવાનું હતું તો એ તો અમદાવાદની બહાર જ નીકળ્યા. તો રાતે કેટલા વાગે પહોંચ્યું આપણે ખબર અત્યારે? 12-1 વાગે રાતે પહોંચશું. પછી ત્યાંથી મહુવાથી આપણે ઘરે પહોંચતા 2 કલાક થાય, એટલે આપણે ગણી લેવાનું 3 વાગ્યાની આજુબાજુ ઘરે પહોંચશું આપણે. મિત્રો 3 કલાક થાય, વિચાર કરો.
3 વાગી જાય તો સૂર્યદેવ હવે મસ્ત મજાનું લોકેશન આવ્યું છે મિત્રો. સૂર્યદેવ વાત કરી રહ્યા છે. આપણે પણ બ્લોગને એન્ડ કરીએ, જાગીએ ત્યારે પાછા બ્લોગ શરૂ કરીશું મિત્રો. તો અમદાવાદે વટી ગયા ને બ્લોગ પણ આપણે અહીંયા પૂરો કરીએ. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે પૂગી ગયા અત્યારે મિત્રો ભાવનગર. ને અત્યારે આપણે હવે એવા છીએ મિત્રો ભાવનગરની અંદર મિત્રો. અહીંથી જવાનું છે મહુવા મિત્રો. ભાવનગર બસ ડેપો છે, હવે જઈએ મહુવા. ફાઇનલી મિત્રો આપણે ભાવનગર પહોંચી ગયા અત્યારે. ભાવનગરની બહાર છે મહુવા. જો ભાવનગર આપણું બસ ડેપો મસ્ત મજાનો છે. જો આલમ બીચ છે, આમે પાલીતાણા છે, આ બાજુ સોમનાથ, કેવું મસ્ત મજાનું છે. ભાવનગર એટલે ભાવનગર હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં ભાવનગરની અંદર. તો મિત્રો હજી આપણે વેટિંગમાં છીએ, હજી બસ આવી નથી. હજી કેટલા વાગે આવે કાંઈ નક્કી નથી મિત્રો. હજી બસ તો આપણે 2 દિવસથી વેટિંગ જ કરીએ રિક્ષાની, બસની, વેટ વેટ વેટ. તો ફાઇનલ મિત્રો આપણે મહુવા પૂગી ગયા અને આપણે હાલીને પાછું જવાનું 2 કિલોમીટર, કેમ કે આપણે ગાડી મૂકીને આવેલા હતા રામવાડીની અંદર મિત્રો. તો આપણે 2 કિલોમીટર જવાનું છે હાલીને અત્યારે. ચાલો મિત્રો તો જઈએ આપણે ધીરે ધીરે હાલીને. તો ફાઇનલી મિત્રો આપણે અમદાવાદથી આવ્યા મિત્રો. ને અમદાવાદ આપણે 3 વાગ્યે અમદાવાદથી આવ્યા હતા મિત્રો, 3 વાગે મહુવા. ને મહુવાથી આવતા આપણે 1 કલાક થઈ ગઈ હતી મિત્રો, 1 કલાકની આજુબાજુ. તો મિત્રો આવીને ડાયરેક્ટ સૂઈ ગયા, કેમ કે 2-3 દિવસથી તો એક ધારા કંટાળી ગયેલા હતા મિત્રો. હાલી હાલીને થાકી ગયા ને પછી હાલીને તો એમ થાકી ગયા કે રિક્ષાવાળાના લીધેથી. તમને ખબર જ હશે કે વિડીયો જોતા હશો આપણે કે વિડીયોની અંદર હું તો રિક્ષાવાળા અમદાવાદ જાઓ એટલે રિક્ષાવાળાથી તો ખૂબ જ છે. તો મિત્રો અમદાવાદ જવું હોય તો રિક્ષાની અંદર બેસતી પહેલાં આપણે ભાડું બાડું બધું નક્કી કરી લેવું. તો ભાડામાં તો આપણે આવવા દે જ નહીં, કેમ કે એ લોકો એવા છે કે ભાડું ફિક્સ કરેલું જ હોય. આપણને બધા એમ રિક્ષાવાળા એમ જ કહે કે એટલું ભાડું એટલે એટલું જ ભાડું. તો ખાલી 5-5 કિલોમીટરના મિત્રો 150-200 રૂપિયા લઈ જાય મિત્રો. ને એ એકને એક જગ્યાએ આપણે એમ કીધું કે આ જગ્યાએ જવાનું છે મિત્રો, તો અમે કીધું પુલે જવાનું, તો પુલને બદલે બીજા પુલે છોડી દીધા ને ઠેઠ ત્યાંથી 5 કિલોમીટર હાલીને અમે લોકો ગયા. એટલે ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમે જાણે તો હો તો જ તે એ જગ્યાને વ્યવસ્થિત આપણે પૂછી લેવાનું પહેલાં કે આ જગ્યાનું શું ભાડું છે, તો જ જવાનું મિત્રો. નકર અમારી ઘરે તમે લોકો પણ છેતરાહો. ખાસ ધ્યાન રાખજો મિત્રો અમદાવાદ જાઓ એટલે.
ને એક મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીશું એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય.